Karjan નગરપાલિકા ચૂંટણીમાં ભાજપાના આકરા તેવર. વોર્ડ નંબર 2ની ભાજપાની જાહેર સભામાં વિજય શાહનું આક્રમક સંબોધન. કરજણ નગરપાલિકાની ચૂંટણીનો જંગ જામ્યો છે. નગરમાં ચૂંટણી પ્રચાર તેજ બન્યો છે ત્યારે ભાજપા દ્વારા પ્રચારમાં આક્રમક તેવર જોવા મળી રહ્યા છે. વોર્ડ નંબર 2ના ઉમેદવારો માટે ભાજપાની યોજાયેલ જાહેર સભામાં મોટી સંખ્યામાં જનમેદનીને ભાજપાના હોદ્દેદારો દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેર ભાજપા પ્રમુખ અને કરજણ નગરપાલિકા ચૂંટણીના ભાજપાના ચૂંટણી પ્રભારી એવા વિજય શાહ આક્રમક તેવરમાં જોવા મળ્યા હતા. ખુલ્લા મંચ ઉપરથી ભાજપાના બાગીઓને જવાબ આપ્યો હતો. શું કહ્યું વિજય શાહે, સાંભળો.
28 ઉમેદવારો માટેની આ ચૂંટણી છે 16મી ફેબ્રુઆરીએ. માત્ર વડોદરા મહાનગરમાંથી 28 કરતા પણ વધારે કોર્પોરેટર જ્યારે આ ચૂંટણીમાં આવ્યા હોય ત્યારે હું માનું છું કે ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે જેમાં કુટુંબ તરીકે આપણે બધા જ એકબીજાની સાથે ઊભા રહીએ છીએ. તો કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા કરજણ નગરના પ્રમુખ એવા વિમલભાઈ, કરજણના તાલુકાના પ્રમુખ એવા જયદીપસિંહ અને ઉપસ્થિત સૌ ભાઈઓ અને બહેનો, કરજણના નગરના વિકાસની વાત માન્ય અક્ષયભાઈ કરી, ભારતીય જનતા પાર્ટીને કેમ મત આપવો જોઈએ એની વાત અમારા જિલ્લાના અધ્યક્ષ માન્ય સતીશભાઈ કરી. મોટી સંખ્યામાં જ્યારે અહીંયા ઉમેદવારો અને એની સાથે સાથે અહીંયા લોકો ઉપસ્થિત છે ત્યારે મને એવું લાગે છે કે ઘણીવાર એવા સંયોગ બનતા હોય છે અને આ સંયોગને કારણે જ આપણને એવું લાગે કે આ ચૂંટણીમાં આપણો ઉમેદવાર વિજય થવાનો છે. આપ જુઓ કે વોર્ડ નંબર 2માં આપણે અહીંયા બેઠા છે, તમારો 2 નંબરનો ઉમેદવાર એ ઉપેન્દ્રભાઈ શાહ છે. ઉપેન્દ્રભાઈને ધ્યાનમાં નહીં હોય. વોર્ડ નંબર 2ની ચૂંટણી, 2 નંબરના ઉમેદવાર આપણા ઉપેન્દ્રભાઈ શાહ. સંયોગ એવો બન્યો છે કે 2 નંબરના વોર્ડમાંથી 2 નંબરના કમળના નિશાન પર ઉપેન્દ્રભાઈ શાહ પોતે ઊભા છે. સંયોગ એવો બન્યો છે કે આમ આદમી પાર્ટી એને કારમી હાર સહન કરવી પડી છે. જેના મત ઉપર, જેના બળ ઉપર આમ આદમી પાર્ટીએ અહીંયા 24 ઉમેદવાર ઊભા રાખ્યા, એ કેજરીવાલ પોતે પણ દિલ્હીમાં પોતાનું ઘર સાચવી શક્યા નથી.
દિલ્હીના ઉપમુખ્યમંત્રી તરીકે કામ કરનારા એવા મનીષભાઈ સિસોદિયા પણ પોતાનું ઘર સાચવી શક્યા નથી. અને આપ જુઓ કે આખી ચૂંટણીમાં રામ અને રાવણ સાથેની ચૂંટણી, રામ અને રાવણ વચ્ચેનું યુદ્ધ, રાવણનો વધ થયો, સાથે સાથે એમની આખી સેનાનો વધ થયો. 27 વર્ષ પછી પહેલી વખત દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો. અને આમ આદમી પાર્ટી એટલે આપ એવું નથી, આમ આદમી પાર્ટી એટલે ભારતનું સૌથી મોટું પાપ છે. અને આ મહાકુંભને કારણે આ પાપ ધોવાનું કામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કર્યું છે. દિલ્હીમાં વડોદરામાંથી પણ કાર્યકર્તાઓ ગયા, દિલ્હીના લોકોએ ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપ્યું. સતીશભાઈ વાત કરી, અક્ષયભાઈ વાત કરી, તો આપ વિચારો કે આ પાર્ટીના માધ્યમથી કેટલા કામો થઈ શકે. કરજણ જેવા નાના નગર કે જેનું કુલ આવક 25-50 કરોડ હોય ત્યાં 350 કરોડ રૂપિયા જો કોઈ આપ્યા છે તો આ ભારતીય જનતા પાર્ટીના અમારા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માધ્યમથી આવ્યા છે. અને આ વોર્ડ ઘણા બધા પાટીદારો છે, ઘણા બધા પાટીદારોએ પોતે ટિકિટની માગણી પણ કરી હતી. પહેલા હરોળમાં બેઠા છે, એમને વંદન કરું છું કે પાર્ટીએ એમને ટિકિટ ના આપી, પરંતુ બીજાની જેમ એમણે ભૂલ ના કરી. એ આજે પણ પાર્ટીના સમર્થનમાં આપણી સાથે બેઠા છે. આવા બધા જ કાર્યકર્તાઓને ખરેખર અમે વંદન કરીએ. આમ આદમી પાર્ટીએ ક્યારેય પાટીદારોનો વિચાર કર્યો નથી. એમનું તમે લિસ્ટ જુઓ ને તો લિસ્ટમાં તમને એક પણ પાટીદાર જોવા ના મળે દિલ્હીમાં. અને અહીંયા એમણે એવા પાટીદાર બેનને મૂક્યા છે, બેન તો હવે અપક્ષમાં ગયા, ગઈ વખતે 150 મત મળ્યા અને આ વખતે બેન અપક્ષમાં ઊભા છે. નગરપાલિકાના પ્રમુખ બન્યા એ ભારતીય જનતા પાર્ટીના બલબૂતા પર બન્યા છે. બેન એકલા એમને એ નગરપાલિકાના પ્રમુખ બન્યા નથી. પાટીદાર હોવું એક વાત છે અને પોતાના કુટુંબ, પોતાનું જે મૂળ છે એ મૂળને સાચવી રાખવું એક બીજી બાબત છે. નગરપાલિકાના પ્રમુખ થવાથી નગરનો વિકાસ નથી થતો. તમારી સાથે એવા સભ્યો હોવા જોઈએ કે જે સભ્યોના માધ્યમથી આપણે નગરપાલિકાનો વિકાસ કરી શકીએ. અને માટે જ અમારા જે ઉમેદવાર છે, ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે, એમણે ક્યારે પક્ષની સિવાય કશું જોયું નથી, એમણે ક્યારે જાતિ જોઈ નથી. આજ માનનીય મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે અત્યારે પ્રધાનમંત્રી તરીકે છે, સરદાર પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી, આ પ્રતિમા સમગ્ર વિશ્વની મોટામાં મોટી પ્રતિમા, આ બનાવવાનું કામ જો કોઈએ કર્યું હોય, પાટીદારોને ગૌરવ આપવાનું કામ કોઈએ કર્યું હોય ને, તો માન્ય મુખ્યમંત્રી શ્રી જે તે વખતે અત્યારના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું. 182 મીટર ઊંચી પ્રતિમા. અમારા તો બંને મિત્રો છે, બંને પાટીદાર છે, અક્ષયભાઈ પણ પટેલ છે, સતીશભાઈ પણ પટેલ છે. 182 મીટર ઊંચી પ્રતિમા. અને આપણને ઘણીવાર વિચાર આવે કે આવું 182 નંબર ક્યાંથી લાવ્યા? 150 થઈ શકે, 60 થઈ શકે, 70 થઈ શકે, 190 થઈ શકે. ગુજરાતના 182 વિધાનસભાના સભ્યો, આ દરેકે દરેક ધારાસભ્યને ગૌરવ મળે માટે 182 મીટર ઊંચી પ્રતિમા એ સરદાર વલ્લભભાઈ પટેલની બનાવી છે. પાટીદારોને હંમેશા જેમણે સાચવવાનું કામ કર્યું છે એવા અત્યારના આપણા વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, એમની એક જ લાગણી છે કે દેશમાં જ્યાં જ્યાં પણ ચૂંટણી થાય ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતે. અને આજે એ જ કામ માટે વડોદરા મહાનગરમાંથી અમને સૌને અહીંયા પાર્ટીએ મોકલ્યા છે. અને આપ વિચાર કરો, સવર્ણ સમાજ અહીંયા બેઠો છે, મોટાભાગના લોકો મધ્યમ વર્ગના છે. સતીશભાઈ વાત કરી એમ પહેલી વખત આ બજેટમાં 12 લાખ રૂપિયા સુધીની આવક ઉપર ઇન્કમ ટેક્સ ના ભરવો પડે એવી સુંદર વાત કોઈના માધ્યમથી થઈ હોય તો આ ભારતીય જનતા પાર્ટીની સરકારના માધ્યમથી થઈ છે. અને માત્ર બજેટમાં 12 લાખ રૂપિયા એટલું જ નહીં, પરંતુ સવર્ણ વર્ગ માટે એમણે આયુષ્યમાન કાર્ડના માધ્યમથી દરેકે દરેક કુટુંબના દરેકે દરેક નાગરિકને એને આરોગ્યની સુવિધા મળે એવી ચિંતા કરી. 70 વર્ષથી વધારે ઉંમરના, 60 વર્ષથી વધારે ઉંમરના આ બધા જ લોકોને કોઈ પણ પ્રકારના આવકના દાખલા વગર એમને 5 લાખ રૂપિયા સુધીનું આયુષ્યમાન કવચ જો આપવાનું કામ કોઈએ કર્યું હોય તો આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. અને હું તો એવું માનું છું કે જે લોકો આજે ભારતીય જનતા પાર્ટીના કારણે મોટા થયા છે, જેમની ઓળખ ભારતીય જનતા પાર્ટી છે, કમળના નિશાનના કારણે જે લોકો કામ કરી શક્યા છે, એમની હિંમત એટલી વધી ગઈ કે એ લોકો અત્યારે પાર્ટીના કાર્યકર્તાઓને ધમકી આપવાની વાત કરે છે. રાહુલજી અમારા વોર્ડ નંબર 2ના પ્રમુખ અહીંયા ઉભેલા છે. ક્ષત્રિયનું કામ છે એ રક્ષા કરવાનું કામ છે, ક્ષત્રિયનું કામ છે એ સુરક્ષા આપવાનું કામ છે, ક્ષત્રિયનું જે કામ છે એ લોકોને સાચવવાનું કામ છે. કોઈ ક્ષત્રિય જ્યારે ધમકી આપે ત્યારે એને સમજી લેવું જોઈએ કે હવે એમના દિવસો પૂરા થઈ ગયા છે. અને આવી કોઈ ધમકી, એ કોઈ ધમકીથી પાર્ટીનો કોઈ કાર્યકર્તા ગભરાતો નથી. વડોદરા મહાનગરના કાર્યકર્તા, વડોદરા જિલ્લાના કાર્યકર્તાઓ એ ભેગા થઈને કામ કરશે. 16મી તારીખે તમને ખબર પડશે કે તમને કેટલા મત મળ્યા છે અને અમારા પાર્ટીના કાર્યકર્તાઓને કેટલા મત મળ્યા છે.
આપણો જે વિસ્તાર છે એ વિસ્તારમાં જલારામ નગર કરીને એક નાનો વિસ્તાર છે. અક્ષયભાઈ વાત કરીએ એમ બધા જ મકાનો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બનાવેલા છે. અક્ષયભાઈ પટેલની પોતાની ગ્રાન્ટમાંથી એ જગ્યા ઉપર સુવિધા મળે એવા સરસ મજાના કામો થયા છે. અને આજે જલારામ નગરમાં બહેનોને સાડી આપવાનું કામ કરવું પડે. જેણે મકાન આપ્યું છે એને મત આપો, જે સાડી આપે ને મત ના અપાય. 3 મહિના 6 મહિના સુધી જ આ સાડી ચાલશે, પણ આ મકાન છે ને એ તમારે બીજી પેઢી સુધી કામ લાગશે. જે લોકો મકાન આપવાની ચિંતા કરે, જે લોકો મકાન આપવાની હિંમત કરે, એવી અમારી ભારતીય જનતા પાર્ટીના અમારા ચૂંટાયેલા જે કોઈ કાર્યકર્તાઓ છે, આ કાર્યકર્તાઓને મોટી સંખ્યામાં મત આપવાનો છે. મત એટલા માટે આપવાનો છે કે હવે દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર રહી નથી. આખા દેશમાં માત્ર ને માત્ર પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે. અને ન્યૂઝમાં કદાચ કોઈ જોયું પણ હશે કે ભગવંતસિંહ માન છે એ આવનારા સમયમાં એકનાથ શિંદેની જેમ કંઈક કરવા જઈ રહ્યા છે. દેશમાં કોઈ એક જગ્યા પર જેની સરકાર ના હોય એવા આમ આદમી પાર્ટીના સભ્યોને મત આપી અને આપણું મત વેડફવાની જરૂરિયાત નથી. વિકાસ જો કોઈ કરી શકશે તો અમારી ભારતીય જનતા પાર્ટી કરશે. કેન્દ્રમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી હોય, રાજ્યમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી હોય, જિલ્લામાં જ્યારે ભારતીય જનતા પાર્ટી હોય, ત્યારે કરજણ નગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટી જ આ કામ કરે, વિકાસનું કામ કરે એવી બધા જ લોકોની લાગણી છે અને આ લાગણીને માન આપીને આજે મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. ભૂપેન્દ્રભાઈ વાત કરી, 500, 700, 1000 લોકો અહીંયા આવે, પોતે જૈન સમાજના છે, એટલે મને તો એવું હતું કે ભાઈ ચોવિહાર તમે કરાવશો, 6, 6:30 પહેલા જમવાનું ગોઠવશો, બાકીના બધા કાર્યકર્તાઓને મળે કે ના મળે. જૈન સમાજ માટે જો કોઈ સૌથી મોટામાં મોટી વાત હોય તો બે આપણા મોટા ધર્મસ્થાનો છે. અણસ્તુ એક બાજુ છે, સુમેરુ બીજી બાજુ છે. કરજણથી બંને 2-2 કિલોમીટર દૂર છે. વિહાર કરતા સાધુ ભગવંતો માટે સારામાં સારી વ્યવસ્થા નેશનલ હાઈવે પર કોઈ કરી હોય ને તો આ કરજણના શ્રેષ્ઠી લોકોએ કરેલી છે. આજે જ્યારે સાધુ ભગવંતો નીકળે છે રોડ ઉપર ચાલતા, ત્યારે એમને જો નિવાસની વ્યવસ્થા થાય, એમના માટે દરેક પ્રકારની ભોજનની વ્યવસ્થા, એવી ચિંતા જ્યારે કરજણ કરે છે ત્યારે આવું આધ્યાત્મિક નગરપાલિકાના વિસ્તારમાં આપણે લોકો આવ્યા છે. એક એવી જગ્યા છે કે જ્યાં વડોદરા અને ભરૂચની વચ્ચેનો સૌથી મોટો ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ છે. આ એક એવી જગ્યા છે કે જ્યાં આગળ લોકોને સ્ટાર્ટઅપમાં રસ છે. આ એક એવી જગ્યા છે કે જ્યાં આગળ લોકોને ભણતરમાં રસ છે. આ એવી જગ્યા છે કે જ્યાં આગળ લોકોને સ્વાસ્થ્યની સુવિધામાં રસ છે. અક્ષયભાઈ વાત કરી, 100 બેડની હોસ્પિટલ એ બનાવવાનું કામ જો કોઈ કરી શકે ને તો એ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી શકે. અને આવા સમયે તમારો એક એક મત એ બહુ જ કિંમતી છે. ઉપેન્દ્રભાઈ ગઈ વખતે પણ ઇલેક્શન લડ્યા, 150-200 મતોના ડિફરન્સથી હારી ગયા, પરંતુ આ વખતે મને એવું કહેવાનું મન થાય કે ગઈ વખતે એમણે જે મત ગુમાવ્યા છે એનાથી બરાબર ડબલ મતોથી આ જ વિસ્તારના લોકો ઉપેન્દ્રભાઈ ને એમની સમગ્ર ટીમને જીતાડે એ પ્રકારનું કામ આપણે અહીંયા કરવાનું છે. વડોદરા મહાનગરમાંથી જે કાર્યકર્તાઓ કામમાં આવ્યા છે એ બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સવારથી સાંજ સુધી બંને ફેરણીમાં આ કાર્યકર્તાઓ અહીંયા હાજર રહે છે. સાંજના સમયે મધ્યસ્થ કાર્યાલય ખાતે આ કાર્યકર્તાઓ બેસે છે અને આખા દિવસ દરમિયાનમાં જે જે માહિતી એમની પાસે આવે એ માહિતીના માધ્યમથી આ નગરપાલિકાના સાતે સાત વોર્ડમાં 28 28 ઉમેદવારો જીતે એવી ચિંતા જ્યારે વડોદરાના પણ કાર્યકર્તાઓ કરી રહ્યા છે ત્યારે મને પૂર્ણ વિશ્વાસ છે કે અહીંયા બેઠેલા બધા જ લોકો માત્ર એક એક મત તમારા સિવાયના લોકોનો પણ તમે અપાવો ને તો અમારા ચારે ચાર ઉમેદવારો એ જંગી બહુમતીથી જીતી જાય. અને આ વિજયના વિશ્વાસ સાથે હું ચોક્કસ એવું માનું છું કે 16મી ફેબ્રુઆરી એ આપણા માટે મહત્વનો દિવસ છે. બધું જ કામ બાજુ પર રાખીને સવારના સમયમાં આપ સૌના માધ્યમથી મોટી સંખ્યામાં મતદાન થાય અને મતદાન એ માત્ર